હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેટલાય દિવસ પછી મિત્રો આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ઝાઝા દિવસો થઈ ગયા છે અને અત્યારે માંડવી પાક ઉપર આવી ગઈ, એટલે હવે આમાં રાપ મારવાની છે. તો ટ્રેક્ટર આવે એની વાટે હેવી, પછી આપણે રાપ મારી દઈએ. તો બન્યા રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, હવે ટ્રેક્ટર આવી ગયું, આપણે ટ્રેક્ટર લઈ આવ્યા હેવી કાકાનું. કાકા હમણાં આવે છે અને આપણે કરી દીધું ચાલુ. જોઈ લો, આટલા સામાં હાંકી નાખી છે, અહીં પુગાડી દીધું છે. તો આને કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે એક આ કેમેરામેનને બોલાવી લીધો છે, એ આપણે લઈ લઈશે આપણે વિડીયોમાં. તો બન્યા રહીજો કન્ટિન્યુમાં બ્લોગમાં. અને હાલો, હવે તમને ટાઈમલેસ મૂકી દઉં, ટાઈમલેસ તો જોયા રાખજો. મિત્રો, મેં આ અડધી હેકી નાખીને તો એ કાકા આયા નહીં. મેં ગોબાવાનું કર્યું ચાલુ, હવે થોડીક રહી છે, આટલી રહી હાંકવાની. અને મમ્મી કરે છે એકલા ભેગી, અને હું અને આ બે કરી એકલા એકલા બે ટ્રેક્ટર નાખ્યું છે. અને હા ને તમને ફાલ બતાડું કેવો બેઠો, તમારે કહેવાનું કોમેન્ટ કરી. 20 નંબર છે, સવીની જાળી આવેલી છે. જો આવો ફાલ છે, કાંઈ બહુ છે નહીં, નકરી ધૂળ આવી છે. તો ને તમારે કોમેન્ટ કરવાનો કેવો ફાલ થશે, કેટલીક માંડવી થશે આમેથી. તો હે ને હવે પાછું આપણે કરી દઈએ હાંકવાનું ચાલુ. કાકા તો કાંઈ આવતા નથી, એટલે હવે કેટલા 4-5 ગોથા રહ્યા છે, એટલે હકાઈ જાય ને કાંઈ આવી જાય ને તો સારું, નકર આપણે હાંકી નાખવી પછી કરવા મળી ભેગી. તો બને આવજો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, આપણે આવી જાય નીચે, આપણે આમાંથી હવે ઉપર આ ખોડામર જે કટકું હોય ને એમાં હાંકવા. હવે આવી જાય આપણે દીના હાંકા હાંકવા. હવે હાંકી વાળવી, આટલું રહ્યું છે. હવે ભેગી તો આજ કરવાની છે અને કાંઈ, એટલે કાલ કરવાની છે, માણસો થશે બધા.
એટલે ભેગી કરશું. અને અમે આ ત્રણે હાંકવી છે. હવે આમાં હકાઈ જાય પછી કામ સુધી બનાવી દેજો કન્ટિન્યુ. પછી આ કાલે આપણે ભેગી કરવાની છે. તો આવી જ દીના હાકા આપણે હાંકવા. આજે લઈ આપણે હેઠા પડામાં આપણે હાંકતા હતા, આપણે હાંકી નાખ્યું હેઠા પડામાં. હવે આવી જ દીના હાકા, એટલે આમાં હાંકી નાખશે હવે. તો અને બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. કાલ આપણે માણસો કરવાના છે, એટલે આ બે કટકા હારે આવી જાય, એટલે બે વ્લોગ નહીં થાય, એક વ્લોગ આવી જાય. તો બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, કરી દીધું ઉપાડવાનું ચાલુ. અડધો સા ઉપાડ્યા એટલે એટલે પૂજ્યા એક એક ઉથલ વેળા મીણા પોરો ખાવાના. એટલે પાછા કરી દઈએ ઉપાડવાનું ચાલુ. તો તમે ટાઈમ લે જોયા રાખજો. તો બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, બધી હવે માંડવી ભેગી થઈ ગઈ છે. જો આખા પડામાં માંડવી ભેગી થઈ ગઈ છે બધી બાજુ. તો હવે ભેગી થઈ ગઈ અને બધા આપણે ઢાલવા કર્યા હતા એ બધા વીઆઈ ગયા છે. અને ઉપર પેલા ખોડામાં રહેતી કટકી એમાંય ભેગી થઈ ગઈ છે. તો હવે એમાં ભેગી થઈ ગઈ એટલે હું ને મમ્મી બે વીઆઈ છે આ શેઠાન શાહ ઉપાડવા. બે બાજુ શેઠાન શાહ નો હાલે ને અમારે, એટલે હાથે ઉપાડવી પડે. તો હાથે ઉપાડી નાખ્યું હવે અને કાઢશું હવે થોડાક દી પછી. તો અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખ્યો. તો કેવો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક સારી એમાં સારી કોમેન્ટ કરી દીજો. તો મિત્રોને બાય બાય.